નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 21 જાન્યુઆરી 2024ને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા ડુંગળીના બજાર ભાવ. રાજકોટ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 300 રૂપિયા બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 125 રૂપિયાથી 402 રૂપિયા બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 130 રૂપિયાથી 402 રૂપિયા બોલાયા હતા. ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 61 રૂપિયાથી 371 રૂપિયા બોલાયા હતા. જ્યારે જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 41 રૂપિયાથી 370 રૂપિયા બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટયાર્ડની અંદર ડુંગળીના ભાવ 130 રૂપિયાથી 230 રૂપિયા બોલાયા હતા. જ્યારે તળાજા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 90 રૂપિયાથી 310 રૂપિયા બોલાયા હતા. જ્યારે ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 50 રૂપિયાથી 281 રૂપિયા બોલાયા હતા. તેમજ અમરેલી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 350 રૂપિયા બોલાયા હતા. મોરબી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 400 રૂપિયા બોલાયા હતા. જ્યારે અમદાવાદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 360 રૂપિયા બોલાયા હતા. તેમજ દાહોદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 400 રૂપિયા બોલાયા હતા. વડોદરા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 500 રૂપિયા બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.